છોટાઉદેપુર ન્યૂઝ સર્વોદય કોર્પોરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા પારોન યુનિવર્સિટીના હોમિયોપેથિક કોલેજના સહયોગથી નિઃશુલ્ક સારવાર કેમ્પ યોજાયો વિગતે વાત કરીએ તો છોટાદેપુર નગરમાં છેલ્લા સોળ વર્ષથી બેન્કિંગ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી ન્યૂઝ સર્વોદય કોર્પોરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા તારીખ ચારથી મેના રોજ બુધવારે સવારે દસ કલાકે જનસેવા એ જ સેવાના સૂત્રને સાર્થક કરતા નગર સહિત પંથકના પ્રજા માટે હોમિયોપેથિક સારવાર કેમ્પનું પારુલ યુનિવર્સિટી ફાકલ્ટી ઓફ હોમિયોપેથિકના સહયોગથી આયોજન કરવામાં આવ્યું કે જેમાં મોટી સંખ્યામાં વિવિધ રોગના દર્દીઓએ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો જેમાં પારુલ યુનિવર્સિટીના જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજના ડૉક્ટર સંજય ગુપ્તા ડૉક્ટર પાસવા ડૉક્ટર શાહ ડૉક્ટર નિમિત શાહ ડોક્ટર ગરિમાઈ ડોક્ટર પૃથ્વીરાજ માનસી આકાંક્ષા રિયાબેન પટેલ તેમજ ફિઝિયોથેરાપી ડોક્ટર પાર્થ દ્વારા દર્દીઓની સારવાર કરવામાં આવી હતી જેમાં નિદાન બાદ દર્દીઓને દવા પણ નિશુલ્ક આપવામાં આવી હતી સાથે વધુ સારવારની જરૂરિયાત હોય તેવા દર્દીઓને પારુલ યુનિવર્સિટી સંચાલિત જવાહર નહેરો હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સારવાર આપવા માટે હોસ્પિટલની બસ સુવિધા દ્વારા હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક લઈ જવામાં આવશે વધુ સારવાર કરાવવામાં આવશેનું પણ સૂત્રોએ જણાવ્યું હતું આ પ્રસંગે મંડળીના વ્યવસ્થાપક મંડળ દ્વારા જણાવેલ કે આવા જનકલ્યાણના કામો આવનારા દિવસોમાં પણ મંડળી દ્વારા કરવામાં આવશે તેવો હોકાર ભર્યો હતો સમગ્ર મેડિકલ કેમ્પનું સફળ સંચાલન જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજના પીઆર ઓ સાહિદ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું ઇમરાન મિર્ઝા છોટા ઉદેપુર આજ રોજ ન્યુ સર્વોલ સેવા સદમ તરફથી હોમિયોપેથી કેમ્પ રાખ્યો છે એમાં ગામના વિવિધ પ્રકારના બધા જાતિના લોકો કેમ્પમાં સારવાર માટે આવ્યા છે તમે જુઓ તો બી અઢી બસોથી અઢીસો માણસો આનો લાભ લીધો છે અને આવતા વર્ષોમાં બી આવ્યો એ રીતે અમે પબ્લિક માટે સારું કામ કરીએ એવી અમારી શું પ્રભાત અમે મારું નામ ડૉક્ટર પાર્શો જોશી અમે પારૂલ યુનિવર્સિટીના ખાતે અહીંયા એક કેમ્પ આયોજન કરવામાં આવ્યો છે અને જવાહરલાલ નહેરુ હોમિયોપેથી મેડિકલ કોલેજ અને હોસ્પિટલને અમે અહીંયા રિપ્રેઝેન્ટ કરી રહ્યા છીએ અને આ કેમ્પને આયોજન સર્વોદય કો હાઉસિંગ સોસાયટી લિમિટેડના અંડરમાં એમનો સહયોગથી આ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો અને જેમાં પેશન્ટનો ફ્લો બહુ સરસ છે સો બસો પેશન્ટ અમે ઓલરેડી સો પેશન્ટ જોઈ લીધા છે અને બીજા હજુ આવી રહ્યા છે અને એનએસસી સ્કીમના અંડરમાં અને પારૂલ યુનિવર્સિટી આ કેમ્પને આયોજિત કરવા માટે ન્યૂ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી પણ બહુ અભિનંદન કરે છે અને કેમ્પમાં અમને બહુ સહકાર મળ્યો છે હમણાંથી અને અમે ખૂબ આભારી છીએ થેન્ક